નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગની વરસાદને લઈને આગાહી. રાજ્યમાં 5 દિવસ સામાન્ય વરસાદની આગાહી છે. રાજ્યમાં હાલમાં 3 સિસ્ટમ સક્રિય છે. અમદાવાદના ગાંધીનગરમાં સામાન્ય વરસાદ રહેશે. સુરત, નવસારી, વલસાડ, દમણમાં ઓરેન્જ એલર્ટ, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદમાં યલો એલર્ટ અને દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. 3 લાખથી વધારે પીએફ ખાતામાં જમા થયું વ્યાજ, આ રીતે કરો ચેક. ઈપીએફઓએ નાણાકીય વર્ષ 2023-24 માટે તેના એકાઉન્ટિંગ સભ્યો માટે વ્યાજની ચૂકવણી જારી કરી છે, શરૂ કરી દીધી છે. અત્યાર સુધીમાં ઈપીએફઓએ 3 લાખથી વધુ નવા ક્લેમ્સને નવા વ્યાજ દર પર સેટલ કરીને પૈસા ચૂકવ્યા છે. કર્મચારીઓ ઘણી રીતે તેમના ઈપીએફ એકાઉન્ટ બેલેન્સને ચકાસી શકે છે, જેમ કે ઉમંગ એપનો ઉપયોગ કરીને, EPF member e સેવા પોર્ટલ પર જઈને, મિસ કોલ આપીને અથવા એક એસએમએસ મોકલીને ચેક કરી શકે છે. ગુજરાતમાં નવો વાયરસ. ચાંદીપુરા વાયરસનો ચેપ ગુજરાત અને રાજસ્થાનના સરહદી વિસ્તારોમાં ફેલાયો છે. ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં ચાંદીપુરા વાયરસના ચેપને કારણે 4 વર્ષના બાળકોના મૃત્યુ થયા છે. જોકે હજુ સુધી કોઈ વાયરસની પુષ્ટિ થઈ નથી. બે બાળકો ગંભીર રીતે બીમાર છે. બંને બાળકો હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ચાંદીપુરા વાયરસમાં તાવ હોય છે. તેના લક્ષણો ફ્લૂ જેવા હોય છે, જેના કારણે મગજમાં સોજો આવે છે. આ વાયરસ મચ્છર, માખીઓ અને જંતુઓ દ્વારા ફેલાઈ રહ્યો છે. 24 કલાકમાં 77 તાલુકામાં વરસાદ. ગત 24 કલાકમાં 77 તાલુકામાં વરસાદ નોંધાયો છે. આ અઠવાડિયાના શનિવારે સવારે 6થી રવિવારે સવારના 8 વાગ્યા સુધીના છે. દરિયાના વરસાદે દક્ષિણ ગુજરાતમાં જોરદાર બેટિંગ કરી છે. સૌથી વધુ વરસાદ નવસારી જિલ્લામાં આવ્યો છે. અહીં તેમાં 158 મીમી વરસાદ ખાબક્યો છે. આ વર્ષે અત્યાર સુધીમાં રાજ્યમાં 29.17% વરસાદ થયો છે, જેમાં સૌથી વધુ સૌરાષ્ટ્રમાં 37.61% અને દક્ષિણ ગુજરાતમાં 35% વરસાદ વરસી ચૂક્યો છે. રાહુલ ગાંધી ફરી ગુજરાત આવશે. રાહુલ ગાંધી ફરી ગુજરાત આવશે. ગુજરાતમાં 1થી 15 ઓગસ્ટ સુધી ન્યાય યાત્રા યોજવામાં જઈ રહી છે, ત્યારે રાહુલ ગાંધી ન્યાય યાત્રામાં સહભાગી થશે. 1 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી ગુજરાત કોંગ્રેસ ન્યાય યાત્રા યોજાશે. મોરબી ઝુલતા પુલ, રાજકોટ વડોદરા હરણી તળાવકાંડ, સુરત તક્ષશિલા કાંડ જેવા અનેક બાબતોના પીડિત પરિવારોને ન્યાય આપવામાં કોંગ્રેસ ન્યાય યાત્રા યોજશે. ગુજરાતમાં આ શહેરમાં સંપૂર્ણ નોનવેજ પર પ્રતિબંધ. ભાવનગરના પાલીતાણા શહેરમાં નોનવેજ ખાવા અને વેચવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ ઐતિહાસિક નિર્ણય શકાય તે છે. જૈન સમુદાય દ્વારા સતત નોનવેજ લઈ વિરોધ કરવામાં આવતું હતું. 2014માં 200થી વધારે કસાઈની દુકાનો બંધ કરવાની માંગ સાથે ભૂખ હડતાલ કરી હતી. અહીં આ જો નિયમનું પાલન નહીં કરવામાં આવે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. અંબાલાલ પટેલે કરી વરસાદની આગાહી. તેમના જણાવ્યા અનુસાર રાજ્યમાં જુલાઈના અંત સુધીમાં અને સૌરાષ્ટ્રની ઓગસ્ટની શરૂઆતમાં મેઘમહેર જામશે. અંબાલાલના જણાવ્યા અનુસાર 16 જુલાઈ વચ્ચે બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. વરસાદી સિસ્ટમ સક્રિય થતાં 17થી 24 જુલાઈ માટે ભારે વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. ખેડૂતોને 2000ના હપ્તામાં આ કામ ફરજિયાત. ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રજીસ્ટર થયેલા ખેડૂતો લાભાર્થીઓ માટે 17મા હપ્તાના ચૂકવણા માટે લાભાર્થીઓની ચકાસણી કાર્યવાહી આગામી 13મી જુલાઈ સુધી ચાલશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 13મા હપ્તાની બેંક ખાતું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું તેમજ 15મા હપ્તાની ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના જે ખેડૂત લાભાર્થીઓએ અત્યાર સુધી ઈ કેવાયસી તથા બેંક ખાતુંનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવાનું બાકી હોય તે તમામ લાભાર્થીઓને સત્વરે પૂર્ણ કરવાનું રહેશે તેમજ ખેતી નિયામકશ્રીની યાદીમાં જણાવ્યું હતું. વ્યાજખોરો વિરુદ્ધ સરકારની કડક કાર્યવાહી, 31 જુલાઈ સુધી સ્પેશિયલ ડ્રાઈવ. ગુજરાત પોલીસે 21 જૂન 2024થી રાજ્યના તમામ શહેર જિલ્લાઓમાં નાણાં ધિરા અધિનિયમ 2011 અંગે ખાસ ડ્રાઈવ શરૂ કરી છે, જે અંતર્ગત 31 જુલાઈ 2024 સુધી ચાલુ રહેશે. આ ખાસ ડ્રાઈવ હેઠળ તમામ જિલ્લાઓમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા લોક દરબાર યોજવામાં આવી રહ્યા છે. તેમાં થયેલી રજૂઆતો સંદર્ભે તલસ્પર્શી તપાસ કરવામાં આવી રહી છે અને તેમાં કસૂરવાર જણાય તેની કડક કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. આજે ફરી ભૂકંપનો આંચકો નોંધાયો. ગીર સોમનાથ તાલાલામાં ભૂકંપનો આંચકો 2.8ની તીવ્રતાનો અનુભવાયો છે. ભૂકંપનો આંચકો સવારે 8.8 કલાકે અનુભવાયો હતો. ભૂકંપનો આંચકો ભૂકંપનું કેન્દ્રબિંદુ 12 કિમી દૂર નોંધાયું હતું. તાલાળા, સાસણ ગીર પંથકમાં ભૂકંપ આવ્યો હતો. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.